પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનોને ધ્યાનમાં લો કે બાદમાં જે નિષ્ક્રિય વાયુની શોધ થઈ જે મેન્ડેલીફના તત્વોની ગોઠવણીને ખલેલ પહોંચાડતી ન હતી. અહીંયા એવું કહી રહ્યા છે કે જ્યારે પછીથી શોધ થઈ, પાછળથી જે શોધ થઈ, મેન્ડેલીફના જે ગોઠવણી આવી ગઈ પછી જે નિષ્ક્રિય વાયુની જે શોધ થઈ એનાથી મેન્ડેલીફના તત્વોની ગોઠવણીને કોઈ ખલેલ પહોંચી નહોતી. તો વાત સાચી છે ભાઈ, મેન્ડેલીફના આવર્તને કોઈ ખલેલ એનાથી નહોતી પહોંચી. બરાબર છે? ક્લિયર? Okay, true. વર્તમાન આવર્ત કોષ્ટકમાં તત્વોની ગુણધર્મોમાં આવર્તનીયતા તેમના ઇલેક્ટ્રોનની રચનામાં આવર્તનીયતા સંબંધિત છે. યસ, કે જે આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા તમે જોઈ લો, એના તટસ્થ અણુ હોય તો પ્રોટોનની સંખ્યા ગણો, એ જ પરમાણુ ક્રમાંક થાય અને તટસ્થમાં ઝેડ બરાબર ઇલેક્ટ્રોનની સંખ્યા પણ થઈ જાય. બરાબર છે? તો આ બંને વિધાન સાચા છે, વન અને ટુ. ક્વેશ્ચન જે છે કેવો છે ભાઈ? ઇઝી છે.